દક્ષિણ ભારતના તામિલનાડુ રાજ્યમાં પામ્બન ટાપુ પર અરબી સમુદ્ર અને હિંદ મહાસાગરના સંગમ સ્થળે રામેશ્વરમ જ્યોતિર્લિંગ સ્થિત છે. આ સ્થાન માત્ર શૈવ ભક્તો માટે જ નહીં, પણ વૈષ્ણવ ભક્તો માટે પણ એટલું જ પવિત્ર છે, કારણ કે અહીં ભગવાન શિવ અને ભગવાન શ્રીરામ બંનેનો અવિભાજ્ય સંબંધ છે. આ સ્થાનનો ઇતિહાસ, પૌરાણિક મહિમા અને દરિયાકાંઠે વહેતી આધ્યાત્મિક હવા બધું મળીને રામેશ્વરમને એવી શક્તિ આપે છે જે ભક્તોના મન હૃદયને પવિત્ર કરે છે. કથાનો આરંભ, લંકા યુદ્ધ અને સેતુબંધ. શ્રી રામચંદ્રજી જ્યારે લંકા તરફ સીતાજીનો ઉદ્ધાર કરવા જઈ રહ્યા હતા, ત્યારે તેમના માર્ગમાં ભયાનક સમુદ્ર આવતો હતો. આ સમુદ્ર પાર કરવા માટે તેમણે સેનાપતિ સુગ્રીવ, નલ, નીલ જેવા વાનરોને પથ્થરો દ્વારા એક સેતુ બનાવવાનો આદેશ આપ્યો. નલ અને નીલના આશીર્વાદથી પથ્થરો પાણીમાં ડૂબ્યા નહીં, પણ તરતા રહ્યા અને તેમાંથી રામ સેતુનું નિર્માણ થયું. સેતુ બાંધતા પહેલા શ્રીરામે વિચાર્યું કે આ યુદ્ધમાં સફળ થવા માટે મારે પ્રથમ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ, કારણ કે શિવજી સર્વદેવોના આરાધ્ય છે. શિવલિંગની સ્થાપના. શ્રીરામે પોતાના ભક્ત હનુમાનજીને કહ્યું, હે પવનપુત્ર, જલ્દીથી હિમાલય જાઓ અને ત્યાંથી એક સુંદર શિવલિંગ લાવી આપો. હનુમાનજી તરત જ ગતિ પકડીને ઉત્તર તરફ દોડી ગયા. પરંતુ સમય ઓછો હતો અને પૂજાનું મુહૂર્ત નજીક આવી રહ્યું હતું. ત્યારે સીતા માતાએ સમુદ્ર કાંઠેથી રેતી એકત્ર કરી અને પોતાની ભક્તિથી એક શિવલિંગનું નિર્માણ કર્યું. આ લિંગને રામલિંગમ કહેવાય છે. થોડા સમય બાદ હનુમાનજી હિમાલયમાંથી લાવેલા શિવલિંગ સાથે પરત ફર્યા. તેમણે જોયું કે પહેલાથી જ લિંગ સ્થાપિત થઈ ગયું છે. હનુમાનજી થોડા નિરાશ થયા તો શ્રીરામે કહ્યું, હનુમાન, તમારું લાવેલું લિંગ પણ અહીં બાજુમાં સ્થાપિત કરવામાં આવશે અને સૌ પ્રથમ તેની પૂજા કરવામાં આવશે. આ હનુમાન દ્વારા લાવેલા લિંગને વિશ્વલિંગમ કહેવાય છે. આજ સુધી રામેશ્વરમ મંદિરમાં પ્રથમ વિશ્વલિંગમની પૂજા થાય છે અને પછી રામલિંગમની. યુદ્ધ અને વિજય. શિવલિંગની પૂજા કર્યા પછી શ્રીરામે સમુદ્ર પાર કરી લંકા પહોંચ્યા. રાવણ સાથે ભયાનક યુદ્ધ થયું અને અંતે રાવણનો સંહાર થયો. સીતાજીનો ઉદ્ધાર કરી તેઓ અયોધ્યા પરત જવા નીકળ્યા. પરંતુ શ્રીરામના મનમાં એક વિચાર હતો, યુદ્ધ દરમિયાન મેં ઘણા અસુરોનો વિનાશ કર્યો. રાવણ જેવો મહાન શિવભક્ત પણ મારા હાથેથી વિધ્વંસ થયો. તેના પ્રાયશ્ચિત માટે મારે ફરી શિવજીની અર્ચના કરવી જોઈએ. તેથી શ્રીરામે ફરી રામેશ્વરમમાં જઈ શિવલિંગનો અભિષેક કરીને પ્રાર્થના કરી કે શિવજી તેમને પાપમુક્ત કરે. સ્થાનનો મહિમા, પુરાણોમાં વર્ણન. સ્કંદ પુરાણ, શિવપુરાણ અને પદ્મ પુરાણમાં રામેશ્વરમના મહિમાનું વર્ણન છે. કહેવામાં આવે છે કે અહીં એક વખત સ્નાન કરીને અને શિવજીની આરાધના કરીને મનુષ્યને અનેક જન્મોના પાપોથી મુક્તિ મળે છે. અહીંનો અગ્નિતીર્થ ખૂબ પ્રખ્યાત છે. કહેવાય છે કે સીતાજીએ લંકાથી પરત આવ્યા પછી પોતાની પવિત્રતાનું પ્રમાણ આપવા માટે અહીં અગ્નિમાં પ્રવેશ કર્યો અને અગ્નિદેવે તેમને નિર્દોષ ઠરાવ્યા.
મંદિરની વિશેષતાઓ. રામેશ્વરમ મંદિર દ્રવિડ શૈલીમાં બનેલું છે અને વિશ્વના સૌથી લાંબા કોરિડોર ધરાવતા મંદિરોમાંનું એક છે. કોરિડોરની લંબાઈ આશરે 1200 મીટર છે. મંદિરમાં 22 પવિત્ર કૂવા, તીર્થ છે, જેમાં દરેકનું પાણી અલગ સ્વાદ અને ઔષધીય ગુણ ધરાવે છે. ભક્તો અહીં સ્નાન કર્યા બાદ જ શિવજીના દર્શન કરે છે. મંદિરમાં બે મુખ્ય લિંગ છે, વિશ્વલિંગમ અને રામલિંગમ. આધ્યાત્મિક મહત્વ. 1. શૈવ વૈષ્ણવ એકતા. આ સ્થાન દર્શાવે છે કે ભગવાન વિષ્ણુ, રામ અને ભગવાન શિવ વચ્ચે કોઈ ભેદ નથી. 2. પ્રાયશ્ચિત સ્થાન. અહીં આવીને કરેલી પૂજા જન્મ જન્માંતરના પાપોનો નાશ કરે છે. 3. મોક્ષપ્રદાયી. અહીં સ્નાન અને પૂજા કરનાર ભક્તને મુક્તિ પ્રાપ્ત થાય છે. લોકમાન્યતાઓ અને કથાઓ. કહેવામાં આવે છે કે જો કોઈ ભક્ત રામેશ્વરમમાં આવીને પિતૃશ્રાદ્ધ કરે તો તેમના પિતૃ આત્માઓને તરત શાંતિ મળે છે. દરિયા કિનારે રામપાદમ નામનું સ્થાન છે, જ્યાં શ્રીરામના પગલાંના નિશાન માનવામાં આવે છે. કેટલાક લોકો માને છે કે રામ સેતુ હજી પણ દરિયાની અંદર અસ્તિત્વમાં છે અને ઉપગ્રહ ચિત્રોમાં તેની આકૃતિ દેખાય છે. યાત્રાનો વિધિ. ભક્તો રામેશ્વરમ પહોંચ્યા પછી સૌથી પહેલા 22 તીર્થોમાં સ્નાન કરે છે. ત્યારબાદ વિશ્વલિંગમની પૂજા કરે છે અને પછી રામલિંગમના દર્શન કરે છે. અંતે સમુદ્ર કાંઠે જઈ આરતી કરે છે. આધુનિક સમયનું રામેશ્વરમ. આજકાલ રામેશ્વરમ માત્ર ધાર્મિક સ્થળ જ નથી, પણ પર્યટનનું કેન્દ્ર પણ છે. દર વર્ષે લાખો યાત્રાળુ અહીં આવે છે. પામ્બન બ્રિજ, ધનુષકોડી બીચ અને રામસેતુના દર્શન માટે લોકો દૂર દૂરથી આવે છે. ઉપસંહાર. રામેશ્વરમ જ્યોતિર્લિંગ એવું સ્થાન છે જ્યાં ભક્તિ, શ્રદ્ધા અને પ્રાયશ્ચિત એકસાથે મળે છે. અહીંનો સમુદ્ર કાંઠાનો સૂર્યોદય, મંદિરમાં વાગતી ઘંટાધ્વનિ અને શિવજીની આરતી ભક્તોને આધ્યાત્મિક શાંતિ આપે છે. શ્રીરામની ભક્તિ અને શિવજીનો આશીર્વાદ બંનેનો સંગમ રામેશ્વરમમાં છે. જે કોઈ ભક્ત આ સ્થાનની યાત્રા કરે છે તે પોતાના હૃદયમાં અવિસ્મરણીય અનુભૂતિ લઈને પરત ફરે છે.